સોનગઢથી માંડવી જતા ખેરવાડા લીંબી પુલ પરથી મોટા વાહનો પર પ્રતિબંધ હોવા છતાં મોટા વાહનોની અવરજવર થઈ રહી છે અને જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે. ત્યારે ઉકાઈ પોલીસ મથકના જીઆઈડી જવાન દ્વારા ભારે વાહન ચાલકો પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે અને જાહેરનામાનો ભંગ કરવામાં આવે છે અને જાહેરનામાનો ભંગ કરાવીને વીજ પરથી ભારે વાહનો પસાર કરવામાં આવે છે. સોનગઢ ઉકાઈ હિન્દુસ્તાન પુલ પરથી માંડવી જતા રસ્તા પર ખેરવાડા ગામે અંજના નદી પરનો, લીંબી ગામે ધામણી નદી પરનો પુલ ભારે વાહનો માટે પ્રતિબંધિત છે. તે અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલ છે. તેમજ એનડીટી સ્ટેટના કટ તેમજ એનડીટી ટેસ્ટના રિપોર્ટ પ્રમાણે પુલ નબળો અને જોખમી બની ગયો છે. તે બાદ રિપોર્ટના આધારે વહીવટીતંત્રે રિપોર્ટના આધારે મોટા વાહનો પર પ્રતિબંધિત લગાવતું જાહેરનામું બહાર પાડ્યું હતું અને તારીખ બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજથી જાહેરનામાની અમલવારી શરૂ કરવામાં આવી. ડાયવર્ટ કરેલ રસ્તો સોનગઢથી માંડવી જવા માટે હિન્દુ વ્યારા નેશનલ હાઈવે નંબર ત્રેપન થઈ વાયા વ્યારા માંડવીથી ઊંચામાળ તરસાડા થઈને નેશનલ હાઈવે છપ્પનનો ઉપયોગ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. પરંતુ આ ડાયવર્ટ કરાયેલા રૂટથી લગભગ પાંત્રીસથી ચાલીસ કિમીનો ચકરાવો લાગતો હોવાથી કેટલાક લોકો ભારે વાહનોને આ નબળા પુલ પરથી પસાર કરાવી રહ્યા છે. તેમજ પુલ પર હાઇટ એંગલ લગાવવામાં આવી હતી, જોકે અસામાજિક તત્વો દ્વારા હાઇટ એંગલ કટરથી કાપી નાખવામાં આવી. માર્ગ મકાન વિભાગ સ્ટેટ દ્વારા અનેક વખત હાઇટ એંગલ લગાવવામાં આવી, પરંતુ રાત્રિના સમયે કોઈક દ્વારા હાઇટ એંગલ કટરથી કાપી નાખવામાં આવી. કોઈપણ પ્રકારના રોકટોક વગર પુલ પરથી મોટા વાહનો પસાર થઈ રહ્યા, ત્યારે જર્જરિત હાલત પરના પુલ પરથી મોટા વાહનો પસાર થવાને કારણે કોઈ અઘટિત ઘટના ન બને કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ રહેશે? જીઆઈડી જવાન કે પછી ભ્રષ્ટ જીઆઈડી જવાનોને વધુ વેગ આપતા વાહન ચાલકો? પોલીસ કર્મીઓની સંડોવણી હોવાથી આજ દિન સુધી સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડવા અંગે પોલીસ ફરિયાદ નથી થઈ. આવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે કયા જીઆઈડી જવાન દ્વારા ઉઘરાણી કરવામાં આવે છે તે જીઆઈડી જવાનોના નામ સાથે સમગ્ર મામલાનો પર્દાફાશ ટૂંક સમયમાં તહેલકા અખબાર દ્વારા કરવામાં આવશે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.